જગતના તાત એવા સૌ ખેડૂત મિત્રોને મારા નમસ્કાર. આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું કે હવે પછીનો વાવણી લાયક વરસાદ ક્યારે, આપણે હવે વાવણી લાયક વરસાદ ક્યારે શરૂ થશે, જેમાં સમગ્ર ગુજરાતમાં વાવણી લાયક વરસાદ થશે અને હાલ થોડા દિવસ વરસાદની ગતિવિધિમાં કેવું રહેશે એ વિશે આ સંપૂર્ણ વિડીયોમાં આપણે વાત કરીશું. તો વધુમાં વધુ લોકોને એ વિડીયો શેર કરજો, જેથી કરીને બધા સુધી માહિતી પહોંચે. આપણે અગાઉ જણાવ્યા મુજબ ગુજરાતમાં અગિયાર જૂને ગુજરાતમાં ચોમાસાનું આગમન થઈ ગયું, જે આપણે પહેલાં વિડીયોમાં જણાવ્યું હતું કે અગિયાર જૂને ગુજરાતમાં ચોમાસું પહોંચશે. ગુજરાતમાં ચોમાસાના આગમનની સાથે જ ચોમાસું નબળું પડી ગયું, એટલે કે નિષ્ક્રિય થઈ ગયું. અગિયાર દિવસથી સતત ચોમાસું આગળ વધી રહ્યું હતું, એટલે ખૂબ જ ઝડપથી ચોમાસાની ગતિ પકડી હતી. એ ગતિને જોઈને આપણે પાંચ દિવસ પહેલાં વોટ્સઅપ ગ્રુપમાં, FARMING GROUP છે જે આપણું, એમાં જણાવ્યું હતું કે ચાર પાંચ દિવસમાં ચોમાસું નબળું પડશે. એ અનુમાન બિલકુલ સાચું ઠર્યું. કાલથી ચોમાસું દક્ષિણ ગુજરાતમાં પહોંચતાની સાથે નબળું પડ્યું, એટલે કે નિષ્ક્રિય થયું. ચોમાસાને બ્રેક લાગી. ચોમાસાને નિષ્ક્રિય થયું અને નબળું પડ્યું એ સામાન્ય બાબત છે. ચોમાસું સક્રિય અને નિષ્ક્રિય થતું રહેતું હોય છે. ચોમાસું સામાન્ય રીતે આઠથી પંદર દિવસ નિષ્ક્રિય રહી શકે. અત્યારે મારા અનુમાન મુજબ ચોમાસું અઢારથી ઓગણીસ જૂન સુધી ચોમાસું નિષ્ક્રિય રહેશે. આજથી અઢાર ઓગણીસ જૂન સુધી કોઈ સારા વરસાદની શક્યતાઓ દેખાઈ રહી નથી. કોઈ કોઈ વિસ્તારમાં રેડા ઝાપટા સિવાય કોઈ ભારે વરસાદની કોઈ શક્યતા અત્યારે હાલ દેખાઈ રહી નથી. તો હવે વાત કરીએ કે વાવણી લાયક વરસાદ ક્યારે? તો વીસ જૂન સુધી વાવણી લાયક વરસાદની કોઈ શક્યતા નથી, પણ વીસ જૂનથી વાવણી લાયક વરસાદની શરૂઆત થશે, જેમાં વીસથી અઠ્યાવીસ જૂન સુધીમાં મોટા ભાગના વિસ્તારમાં વાવણી લાયક વરસાદ થઈ જશે. બાકી રહી ગયેલા વિસ્તારમાં અઠ્યાવીસ જૂનથી પાંચ જુલાઈ સુધીમાં વાવણી લાયક વરસાદ થઈ જશે. એટલે કે ટૂંકમાં પાંચ જુલાઈ સુધીમાં સમગ્ર રાજ્યમાં સાર્વત્રિક વાવણી લાયક વરસાદ થઈ જશે. આ વિડીયોને વધુમાં વધુ લોકોને શેર કરતા રહેજો, જેથી કરીને વધારેમાં વધારે ખેડૂતો સુધી આ માહિતી પહોંચતી રહે. આભાર.